ભાણવડ પંથકમાં ચોવીસ કલાકમાં સાત ઇંચથી વધુ વરસાદના પગલે વર્તુ બે ડેમમાં પાણીની આવક નોંધાઈ જતા છ દરવાજા ખોલવામાં આવ્યા. ભાણવડ પાસે આવેલ વર્તુ બે ડેમના છ દરવાજા ચાર ફૂટ સુધી ખોલાયા. કિરાવલ સહિત આસપાસના ચૌદ જેટલા નીચાણવાળા વિસ્તારોમાં લોકોને સાવચેત રહેવા સૂચના પણ અપાઈ. ઉપરવાસમાં થયેલા ભારે વરસાદ બાદ વર્તુ બે ડેમના બે દરવાજા જે છે તે ખોલવામાં આવ્યા છે અને વર્તુ બે ડેમના દરવાજા ખોલાતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે. વર્તુ બે ડેમમાંથી પાણીની આવક થઈ છે. પાણી છોડવામાં આવતા તંત્ર દ્વારા તાત્કાલિક લોકોને એલર્ટ કરવામાં આવ્યા.
આજના રોજ વર્તુળ બે સિંચાઈ યોજનામાં ઉપરવાસમાં ઉપરવાસના બધા ડેમોની અંદર ભારે વરસાદ પડતા બધા ડેમો ઓવરફ્લો થયા છે. પાંચે પાંચ પાંચે પાંચનું પાણી અહીંયા આપણે વર્તુળ બે સિંચાઈ યોજનામાં આવે છે. એ વર્તુળ બે સિંચાઈ યોજનાની અંદર આવતા આપણે છ ગેટ ચાર ચાર ફૂટ ખોલવામાં આવ્યા છે અને જ્યારે પોરબંદરની અંદરના આઠ ગામડાઓ, કલ્યાણપુરના પાંચ અને ભાણવડનું એક ગામડા, ટોટલ ચૌદ ગામડાઓની અંદર નીચાણવાળા વિસ્તાર નદીના તટમાં જે આવે છે તેની અંદર અવર જવર ના કરો અને નદીના તટમાં ન જવા અપીલ કરવામાં આવે છે.